ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની ઇકો ગાડીની જાહેરાત આવી છે, તો આવો જાણીએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી 5 સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો 2022નો સાતમો મહિનો, 2022-23નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. સીએનજી કંપની ફિટિંગ સીએનજી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીના ચારે ચાર ટાયર નવા છે, સીટ કવર નવા છે, ગાડીની ચાવી બે છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં છે અને આ ગાડી મિત્રો ફક્ત 20,000 કિલોમીટર જ ગાડી ચાલેલી છે. એકદમ મિત્રો સાચવેલી ઘર ઘરા ફેમિલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,30,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને જંબુસરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.